એ ઢીકો કેમ માર્યો? બોડી ઉતરી જાય એટલે.
ચક્કીબેનને જવું એની મમ્માને ઘરે, એની મમ્મીએ ના પાડી, તું ને હેખડી નો રે એટલે તને નથી લઈ જાવ, કોક દી તમારે હેરી એવું થાય. કચા બાપા પક્કા બાપા કચા બાપા કપા કપા કચા કચા બાપા પક્કા બાપા કચા બાપા કપા પક્કા કચા બાપા.
એકવાર ઉંદરે ઉંદરડીને કીધું કે ડાર્લિંગ, આપણી પરી માટે માગું આવ્યું છે. એટલે ઉંદરડીએ કીધું કે મૂર્તિઓ શું કરે છે? એટલે ઉંદર કહે કે અનાજના ગોડાઉનમાં સુપરવાઇઝર છે, વીસ વીઘા જમીનની નીચે દરનું નેટવર્ક છે અને બિલાડીથી બચવાના ક્લાસીસ હલાવે છે. તો ઉંદરડીએ કીધું કે હવે તો ચૂ કે ચા કર્યા વિના ગોળ ધાણા ખોતરી નાખો. આવતા હસો છો, જતા હસો છો, સવારે હસો છો, સાંજે હસો છો, તમને શું લાગે છે તમે એક જ કોલગેટ ઘસો છો? ચાલો મિત્રો, આજે તમને નવાઈ થતી હશે કે વળી કયો ટોપિક લઈને આવ્યા છે. આજે એકદમ તમે સાચું વિચારી રહ્યા છો આગળના સીન જોઈ, અને આજે અમે હાસ્યનો ટોપિક લઈને આવે છે. આજે માત્ર હસવાનું જ કામ કરવાનું છે, કારણ કે હાસ્ય છે ને એ જીવનમાં દવાનું કામ કરે છે. અને તમે હસશો ને તો આખું જગત તમારી સાથે હસશે, પણ જો તમે રડ્યા ને તમારે એકલાને જ રડવું પડશે. તો આજે જરાય રડવું નથી, જરાય દુઃખની ગમની કશો વાતો કરવી નથી, માત્ર ને માત્ર હસવું છે. ચાલો વધારે નહીં બોલો, બોલી બોલી બોલીશ પણ પછી પહેલાં જોઈએ અમારા બાળકોના ધમાકેદાર ટચુકડા ટૂચકાઓ, અને જેના દ્વારા તમને ખૂબ મજાનું હાસ્ય સાંભળવા મળશે. તો જરૂરથી વિડીયોને પૂરો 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 જોજો.
હાથી ભાઈ જાડા છેના ભરું પાણી, છેમેથી આવે ચંદુ, રોટલી ઉપર પાણી, રોટલી રોટલીના કટકા, ચંદુ કરે લટકા.
એકડા બોલો.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે વન, ચોગડે વન.
હે, આગળ તો બોલો.
નહીં. તાજા પકનારી ગાયમાં મસાલો થાય. ચક્કીબેનને જવું એની મમ્માને ઘરે, એની મમ્મીએ ના પાડી, તું ને હેખડી નો રે એટલે તને નથી લઈ જાવ, કોક દી તમારે હેરી એવું થાય.
એ ઢીકો કેમ માર્યો? બોડી ઉતરી જાય એટલે.
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ભેંસ ખાય. વાળું તું તને ક્યાં ગમે? અહીંયા.
રાજભાઈ, અંગ્રેજી મહિનાના નામ બોલો જોઈ.
જાન્યુઆરી, ફેબ્રુઆરી.
એ લાઇટની જીથરી વહી ગઈ.
હા, શુક્લ ને શુભમ. શુભમ. હા, શુભમ ને સુગમ ને શુભમ. સુગમ. સુગમ ને શુભમ. સુગમ. હા.
તો જોયું ને મિત્રો, હાસ્ય છે ને એ જીવનની અંદર ખૂબ જરૂરી છે. જીવનના મુખ્ય રસોમાંનો એક રસ એટલે કે હાસ્ય રસ. એનાથી વધારે એક હાસ્યની વાત કરું ને તો એક વખત એક પતિ પત્નીનો બહુ મોટો ઝઘડો થયો. એટલો મોટો ઝઘડો થયો કે સાંજે બે અબોલા લઈ લીધા, બે છૂટા પડવાના વચનો લઈ લીધા ને સૂઈ ગયા. પછી પત્નીએ હુતા હુતા સાંજે કીધું કે આજથી હું સવારેથી કાંઈ કામ નહીં કરું, મારું બધું કામ તમારે કરવાનું છે. એટલે પતિને લાગી બીક. પતિ સવારમાં પાંચ વાગ્યામાં ઉઠી ગયા. પાંચ વાગ્યામાં ઉઠ્યા પછી બાળકોને ઉઠાડ્યા, એનો નાસ્તો કર્યો, એને નવડાવ્યા ધોવડાવ્યા અને બરાબર કપડાં પહેરાવી, સ્કૂલ યુનિફોર્મ પહેરાવી અને બાળકોને સ્કૂલે મૂકવા જતા હતા. આ બધી વસ્તુ છે ને પત્ની જાગતી હતી અને ગોદડું ઓઢીને જોતી હતી. જેવા ડેલી બહાર નીકળવા ગયા ને ત્યાં તો ગોદડામાં ઊંચું કરીને હાથ પાડ્યો કે ઊભા રહ્યો, આજ તો રવિવાર છે.
એટલે કહેવાનો મારો મિનિંગ એ છે કે જીવનની અંદર હાસ્ય છે ને એ ખૂબ જરૂરી છે અને જ્યારે પણ કુદરતી રીતે હસવું આવે ને ત્યારે દિલ ખોલીને હસવું લેવું જોઈએ. આમ પણ ડૉક્ટરો ક્યારે સલાહ આપતા હોય છે કે જીવનની અંદર હાસ્ય કરો. હાસ્ય છે ને એ દવાનું કામ તો કરે છે, સાથે સાથે આપણને નિરોગી બનાવે છે અને આપણું દીર્ઘાયુષ્ય બક્ષે છે. અને આપણા આજુબાજુના માહોલમાંથી ઘણી બધી એવી હાસ્યસ્ફુર એવી ઘટનાઓ છે એ દિવસ દરમિયાન ઘટતી જ હોય છે. તો આ ઘટનાઓ જ્યારે જ્યારે ઘટે ને ત્યારે આપણે પણ એ ઘટનાને જોઈ અને દિલ ખોલીને હસી લેવું જોઈએ. આમ પણ જે વ્યક્તિ પોતાની જાત ઉપર હસી શકે છે ને એના ઉપર જગત ક્યારેય હસતું નથી, કારણ કે જાત ઉપર હસવા માટેની પણ તાકાત જોઈએ અંદરથી. તો હું પણ તમને એ જ કહેવા માગું છું કે જીવનમાં થોડું હાસ્ય જરૂરી છે. હંમેશા હસતા રહો. હસતા રહેશો તો મગજ તમારું ફ્રેશ રહેશે, મગજ ફ્રેશ રહેશે તો એની અંદર અવનવા સારા વિચારો આવશે અને આપણે કાર્ય પણ સારા કરી શકશું. તો ક્યાંય કોઈ દવા લેવા જવાની જરૂર નથી, માત્ર તમારે એક જ કામ કરવાનું છે કે જો દિવસ આખો એકદમ સુંદર પસાર કરવો હોય તો આખા દિવસ દરમિયાન પાંચ મિનિટ તો એવી કાઢવી જેમાં તમે ખડખડાટ હસી શકો. મિત્રો, કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો.